તો મોડાસા કમલમમાં વિરોધ જોવા મળી રહ્યો છે. કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં પહોંચ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. સાબરકાંઠા બેઠક પર ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. તો ટિકિટ બદલતાની સાથે જ ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે સાબરકાંઠામાં. તો સાબરકાંઠા ભાજપમાં ભડકો. મોડાસા કમલમની બહાર હજારો કાર્યકર્તાઓ એક સાથે ભેગા થયા છે અને ભીખાજીના સમર્થનમાં વિરોધ કરી રહ્યા છે. ભીખાજી ઠાકોરના સમર્થનમાં જિલ્લો આખો માથે લીધો છે. રસ્તા ઉપર કાર્યકર્તાઓ ઉતરી આવ્યા છે. અગાઉ ભીખાજીને ભારતીય જનતા પાર્ટીએ લોકસભા બેઠક સાબરકાંઠાથી ટિકિટ આપી હતી, પરંતુ ત્યારબાદ તેમને ટિકિટ બદલીને અન્ય એક મહિલા ચહેરાને ત્યાંથી મેદાને ઉતારવામાં આવ્યો. જો કે શોભના બારૈયાને ટિકિટ આપતાની સાથે જ વિરોધના વંટોળ શરૂ થઈ ગયા છે. ઠેર ઠેર ભીખાજીના સમર્થનમાં વિરોધ થઈ રહ્યો છે, પોસ્ટર લાગી રહ્યા છે. ભીખાજીને ફરી એકવાર ટિકિટ આપવામાં આવે અથવા તો ભાજપના અન્ય કોઈ મહિલા જે કાર્યકર્તા છે તેમને ટિકિટ આપવામાં આવે તેવી માંગ ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓ કરી રહ્યા છે. જો કે ટિકિટ બદલવામાં આવી ત્યારથી જ સાબરકાંઠામાં આ રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ભાજપમાં ભડકો દેખાય.
સભાનો ભારતીય જનતા પાર્ટીએ મને કેન્દ્રીય પાર્લામેન્ટરી અને રાજ્યના પાર્લામેન્ટરીએ મને ઉમેદવાર સાબરકાંઠા પર બનાવ્યો હતો અને પછી પોતાને મને એવું લાગ્યું કે આ ચૂંટણી લડવા માટે મારે અસમર્થતા દર્શાવી અને એ રીતે ચૂંટણી લડવા માટે પોતાનું મેં મારા ફેસબુક પર મૂકી અને ના પાડી હતી. પરંતુ આજની જે વાત છે એ સમર્થકો કંઈ, હું તો સવારથી ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી છું એટલે પ્રદેશ કાર્યાલય આવી ગયો છું, પણ કે કાર્યકર્તાઓ કંઈ જિલ્લામાં નીકળ્યા છે એવા સમાચાર મને આપણા મીડિયાના માધ્યમથી મળ્યા છે. ત્યારે હું ચોક્કસ કહી હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. પાર્ટીએ મને મેન્ડેટ આપ્યું, હું પાર્ટી સાથે છું અને પાર્ટીનો જે કંઈ નિર્ણય છે એ નિર્ણય મારા માથે છે. અને જે કોઈ કાર્યકર્તાઓ નીકળ્યા છે તો મારા કાર્યકર્તાઓ છે તો હું તરત જ એને સમજાવી અને આવું ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં કયો ના જાય એવી હું આ મીડિયા સમક્ષ મારું પોતાનું નિવેદન જાહેર કરું છું.
તો પાર્ટીના વિરુદ્ધમાં કોઈ પણ કાર્યકર્તા ન જાય તેવું નિવેદન ભીખાજીએ આપ્યું છે. ભીખાજીએ એવું કહ્યું કે હું અત્યારે પાર્ટીએ કહ્યું તે પ્રમાણે ચાલી રહ્યો છું, પાર્ટીના હંમેશા સમર્થનમાં રહીશ, પરંતુ કાર્યકર્તાઓની સાથે હું વાત કરીશ.
પહેલાં તેણે ઉમેદવારી પરત ખેંચી અને પછી એક વિષય એવો ચાલ્યો કે ભીખાજી પાર્ટી છોડશે. વાત કરીશું ભીખાજી ઠાકોર સાથે. ભીખાજી, તમે ઉમેદવારી પરત ખેંચી, શોભનાબેનને ઉમેદવાર તરીકે જાહેર કરાયા અને પછી એક વાત એવી આવી કે તમે પાર્ટી છોડશો અને પછી તમારે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવી પડી, તથ્યતા કેટલી?
કાલે કોકને વિરોધી આટલી મોટા ચાલતું હોય કેમ્પેન, એમાં કોકને વિરોધી પોસ્ટ કરી હતી. મેં તરત જ મારા સ્ટેટસમાં મેં મૂકી દીધું, મને જાણવા આવ્યું અને એની એ તપાસ પણ હું કરી રહ્યો છું કે આ કોણ વ્યક્તિ છે. હું પોલીસ ફરિયાદ પણ એના વિરુદ્ધમાં કરવાનો છું, એટલે પોલીસ એ દિશામાં છે. હું ભારતીય જનતા પાર્ટીનો પરિવારનો કાર્યકર્તા છું. કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે કંઈ મારી વિચારધારા નથી અને એમાં ક્યારેય શક્ય ન, હું જે કરવાનું થાય તો કરીશ, પરંતુ પાર્ટી બદલવાની વાત નહીં કરું. પાર્ટી મારા માટે સર્વોપરી છે અને પાર્ટી મને જવાબદારી પણ આપી છે. મને ચાર ચાર વખત જિલ્લા પંચાયત લડાઈ છે. મને સંગઠનમાં 97થી આજ દિન સુધી 97માં એક ધારો કામ કરું છું. હું જિલ્લા સંગઠનમાંથી કોઈ બાકાત નથી અને બે વખત ઓબીસી મોરચાનો પ્રમુખ, બીજી વખત મહામંત્રી, એક વખત મહામંત્રી જિલ્લા કારોબારીમાં 97થી આજ દિન સુધી અવિરત કોઈ ચાલતો કાર્યકર્તા હોય તો માત્ર ભીખાજી ઠાકોર છે. અને એ બેજ ઉપર તો મારી પસંદગી થઈ હોય એટલે મારી વિચારધારાથી જોડાયેલો છું. એટલે કોંગ્રેસમાં જવાની એ બિલકુલ અફવા છે અને હું એના માટે જે કંઈ કર્યું છે મારા વિરુદ્ધમાં એના હું ફરિયાદ દાખલ કરવાનો છું.
તો આપને એ પણ પૂછવા માંગીશ કે ભીખાજી ઠાકોર જે છે ઉમેદવારી તેની પરત ખેંચવાનું કહેવામાં આવ્યું, સાથે જ શોભનાબેન બારૈયા છે તેને ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યા, પરંતુ સાબરકાંઠા લોકસભા વિસ્તારમાં જુઓ તો અનેક જગ્યાએ વિરોધનો સૂર જે છે તે ઉઠી રહ્યો છે. અનેક લોકો વિડીયો પોસ્ટ કરી રહ્યા છે, પત્ર લખી રહ્યા છે. આપનું વ્યક્તિગત શું માનવું છે આ બાબતે?
એ તમે જે જાણો છો, અમે વ્યક્તિગત તો મારું કશું ના હોય, પણ મીડિયામાં ચાલે છે અને જે છે એ સત્ય ઘટના છે કે નવા ફ્રેશ કોઈ વ્યક્તિને લાઈને મૂકી દો એટલે સ્વાભાવિક છે વર્ષો જૂના કાર્યકર્તાઓની લાગણી દુભાઈ છે અને એટલા માટે સમગ્ર બે જિલ્લાની અંદર જન આક્રોશ થઈ રહ્યો છે. તમે જોયું હશે વોટ્સઅપ અને ટ્વિટરના કે એના માધ્યમથી કે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી લાખો કાર્યકર્તા છે. કાર્યકર્તા પૈકી અને મહેન્દ્રસિંહ મૂળ કોંગ્રેસમાં આવેલા છે, એ વિષય છોડી દો, કોંગ્રેસમાં આવ્યા પછી અમે સ્વીકારી લીધા છે, પરંતુ એમના ધર્મપત્ની એ તો પોતે શિક્ષિકા હતા, એટલે એ વિષય લોકોનામાં આવી ગયો છે સીધો. હું વ્યક્તિગત નથી કહેતો પણ લોકોમાં, એટલે અમે એના માટે પ્રયત્ન કરીએ છીએ, પણ લોકોનામાં જન આક્રોશ ચોક્કસ છે.
હવે આ જે વિરોધ છે, હાલ સ્થિતિ તમે શું માની રહ્યા છો? આ સંજોગોમાં ચૂંટણી જીતવી કેટલી સરળ રહેશે અથવા તો કેટલી અઘરી રહેશે?
એ અમારું નેતૃત્વ સક્ષમ છે, એ બધું નેતૃત્વ જે રીતે આગળ
ગ્રાઉન્ડ ઉપર તો તમે જ છો ભીખાજી.
ગ્રાઉન્ડ પર તો હું છું, પરંતુ હું એકલો કોઈ આ બધાને ક્ષમા માટે સક્ષમ તો ના હોય. બધાને એક એક ધારું કહી દઉં કે ભાઈ તમે તો મને કાર્યકર્તાઓ કહેશે કે તમે 25 વર્ષથી શું કરતા હતા, એટલે આનો જવાબ હાઈકમાન્ડ કેટલા કેવી રીતે લેશે એના પર ડિપેન્ડ કરે છે. હા, હું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, પાર્ટી સાથે મારે રહેવાનું જ છું, એટલે એ જેટલા બને એટલા હું પ્રયત્ન કરીશ, પરંતુ જન આક્રોશ મોટે પાયે છે એ કેટલો ખાળી શકીએ એ સમય બતાવશે. એમાં હું અત્યારે સ્ટેટમાં આવવું એ ઉતાવળું છે મારા માટે.
એક વિવાદ એ પણ સામે આવ્યો કે તમારી અટકને લઈને વિવાદ હતો, ઠાકોર અને ડામોર. અગાઉ તમે એફિડેવિટ જે કરી હતી ડામોર અટક સાથેની કરી હતી અને હવે એફિડેવિટમાં તમે ઠાકોર લખાવડાવ્યું અને તેને લઈ અને વિરોધ થયો.
એફિડેટ વાળી વસ્તુ છે ને એ ખોટી છે, એ ચગાવ્યું છે કે મીડિયામાં. આ તો એની હું ચોખવટ હું કરું છું કે ડામોર જ છું, પણ પેટા જ્ઞાતિ લખાય હિન્દુ ઠાકરડા. અને એ મારા એલસીમાં મારા પરિવારમાં બધાને કે ઠાકરડા છે. અરે સૌથી વધારે મતદારો આ ઠાકરડા જ્ઞાતિના છે. અચ્છા, એસટીની વાત કરો તો એસટીને પેટા જ્ઞાતિમાં એવું લખાય કે આદિવાસી ડુંગરી ઘરાસિયા, કો તો હિન્દુ આદિવાસી ભીલ. એ આદિવાસી એ ઠાકુર હોઈ શકે નહીં. હા, એ પણ.
તો કોઈ નવા ચહેરાને તમે લાવીને બેસાડી દો, લોકસભાની ટિકિટ આપી દો તો જન આક્રોશ તો થવાનો. આ પ્રકારનું નિવેદન ભીખાજી આપ્યું છે. કોંગ્રેસમાંથી આવ્યા હોય તો સ્વીકાર પણ.
સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર બદલ્યા બાદ અરવલ્લી જિલ્લાની અંદર ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ભીખાજી ઠાકોરના જે સમર્થકો છે હજારોની સંખ્યામાં હાલ કમલમ મોડાસા ખાતે ઉમટ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો હજારોની સંખ્યામાં કાર્યકરો, સમર્થકો, મહિલાઓ છે. માલપુર, મેઘરજ, ધનસુરા તમામે તમામ કાર્યકરોની એક જ માંગ છે કે આયાતી ઉમેદવાર ન ચાલે, ભીખાજીને ફરીથી ટિકિટ મળે. ભીખાજીએ જોકે કાર્યકરોને સમર્થનમાં આવવાની ના પાડી છતાં એક જેને કહેવાય કે સ્વયંભૂ મેઘરજ માલપુર સજ્જડ બંધ પાડ્યું છે. આજે મોટી સંખ્યામાં જે કાર્યકરો છે તે કાર્યકરો કમલમ ખાતે ઉમટી પડેલા છે. ત્યારે તમને પૂછવા માંગીશ, આ હજારોની સંખ્યામાં અહીંયા ભાજપ કાર્યાલય, જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આવ્યા છો, શું કહેશો તમે?
આજે પક્ષે ભીખાભાઈ ઠાકોર સાહેબ એમને ટિકિટ આલ્યા પછી એમની પાછી ખેંચી લીધી અને કોઈ બારિયાબેનને આપી છે, પરંતુ અમે ભીખાજીને જે પાયાના કાર્યકર હતા, ભીખાજીને ટિકિટ મળે પાછી તો જ અમે એમના સાથ રહેશું, નકર ચૂંટણીનો બહિષ્કાર કરશું સખત અમે. અને અમારે એ બાજુના બે જ પ્રમુખો તે મળીને અમે તમે અમારા રાજીનામા આપી દઈશું. અમારા સંગઠનના માણસો અગર તો કોઈ બીજેપીના જે કાર્યકર હાલમાં છે એ બાજુ અમારે જો પ્રચાર કરવા પણ આવી શકશે નહીં અને અમે એમની જોડે પ્રચારમાં પણ રહીશું નહીં. અમે ટોટલી ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અમારે ભીખાજી જ ચાલશે. ભીખાજી 20-25 વર્ષથી પાયાના કાર્યકર હતા, હકના આદમી હતા, એ દરેક માટે પ્રિય હતા અને ભીખાજી જ ચાલશે.
ચોક્કસથી તો ભીખાજી સિવાય કોઈ વિકલ્પ નથી આ વિસ્તારની અંદર. તેમ કાર્યકરો, એક યુવા કાર્યકર એમને શું કહેશો ભાઈ, આગામી સમયમાં ટિકિટ ન બદલે તો શું કાર્યક્રમો રહેશે તમારા?
અમે ભીખાજીની ટિકિટ નહીં મળે તો અમે આ રીતે બહિષ્કાર કરતા રહીશું અને હું એક જાગૃત કાર્યકર્તા છું અને આવું ને આવું ચાલતું રહેશે તો અમે ભીખાજી માટે અડીખમ રહીશું.
ચોક્કસથી તો આ પ્રમાણે ચાલશે તો ભીખાજી માટે બિલકુલ અડીખમ રહી ચૂંટણીનો બહિષ્કાર કરશે. એક પણ ઉમેદવારને અહીંયા પેસવા નહીં દેવામાં આવે એવી ચીમકી પણ ઉચ્ચારી છે. હાલ હજારો સમર્થકો અરવલ્લી ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. શૈલેષ પંડ્યા, Sandesh News, Aravalli.
હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ અત્યારે વિરોધ પર ઉતરી આવ્યા છે. જે ટિકિટને લઈને વિવાદ ચાલી રહ્યો છે, ભીખાજીને પહેલા ટિકિટ આપવામાં આવી હતી ને ત્યારબાદ તેમનું નામ બદલી તેમણે પરત ખેંચી પોતાની ટિકિટ અને શોભના બારૈયાને ટિકિટ આપતા જ વિરોધના વંટોળ સાબરકાંઠા બેઠક પર જોવા મળી રહ્યા છે.
વધુ અપડેટ સાથે સહયોગી મનીષ પુરોહિત અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, સાબરકાંઠામાં ભાજપમાં ઉકળતો ચરૂ જોવા મળી રહ્યો છે.
ભાવિની, આ જે પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં સર્જાઈ છે કદાચ ચોંકાવનારી એટલા માટે છે, કારણ કે અહીંયા આ પ્રકારનું વાતાવરણ, ખુલીને વિરોધ થવો, મેન્ડેટ ચોરાઈ જવા, એ પ્રકારની સ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં મોટા ભાગે થતી નથી. પરંતુ પહેલીવાર જ્યારે કોઈ ભારતીય જનતા પાર્ટી આપેલા જે ઉમેદવાર છે એમને ટિકિટ આપવામાં આવે ને ટિકિટ પાછી લઈ લેવામાં આવે, કારણ કે જે પ્રકારે ભીખાજીનું નિવેદન કમલમમાં આવ્યા પછીનું હતું એ ખૂબ જ ચોંકાવનારું હતું, કારણ કે જેમણે પોતાની વાત રાખી, એક બાજુ એમના સમર્થકો મોટી સંખ્યામાં, પહેલી વાર આવું જોવા મળી રહ્યું છે કે આ લોકસભાની ચૂંટણી વખતે હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ આખો જિલ્લો માથે લઈને કમલમ પહોંચી રહ્યા છે, ઘેરાવ કરી રહ્યા છે. પોતાના જ કાર્યકર્તાઓને રોકવા માટે કમલમની બહાર પોલીસ રાખવામાં આવે, આ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. અને બીજી બાજુ મોટા નેતાઓને, જે ધારાસભ્યો છે, તમામ નેતાઓને ગાંધીનગર બોલાવવામાં આવ્યા છે. જિલ્લાના અધ્યક્ષથી લઈને આ બંને જે જિલ્લાઓ છે, અરવલ્લી અને સાબરકાંઠા, જેની બેઠકો સાબરકાંઠા લોકસભા બેઠકની અંદર આવે છે, એ તમામ ધારાસભ્યો અને મોટા નેતાઓને જ્યારે ગાંધીનગર બોલાવવામાં આવ્યા છે, એમની સાથે મિટિંગનો દોર ચાલી રહ્યો છે. પરંતુ બીજી બાજુ જ્યારે ભીખાજી સાથે સંદેશ ન્યૂઝે વાત કરી તો એમના જે નિવેદનના જે સૂર હતા, જેમની વાતચીત હતી, એ પણ બહુ જ અલગ રીતે દેખાવા મળતી હતી, કારણ કે એમણે જે રીતે વાત કરી, એમણે કહ્યું કે અહીંયા જે છે બહારથી આવેલા મહેન્દ્ર બારૈયા, જે થોડા સમય પહેલા કોંગ્રેસમાં હતા અને એમના પત્નીને જે જ્યારે ટિકિટ આપવામાં આવી છે તો એમની સામે એનો વિરોધ છે. અચાનક જ તમે બોલાવો છો, અચાનક જ તમે એમની ટિકિટ પાછી લો છો, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી એ ટિકિટ પર લડી રહ્યા છે, તો આ કાર્યકર્તાઓનો રોષ છે, એ પ્રકારે એમની વાત કરી. અને એ પણ કહ્યું કે હું સમજાવવાની કોશિશ કરું છું, પણ જનાક્રોશ ખૂબ મોટા પાયે છે. આ જ રાજનીતિનું અસલી નામ છે, કારણ કે જે સહકારી ક્ષેત્રમાં છેલ્લા ઘણા સમયથી ભીખાજી પોતાનો પગદંડો જમાવીને રહેલા છે, કારણ કે આખે આખા જિલ્લામાં સહકારી ક્ષેત્ર છે એ પણ રાજનીતિની સાથે પેરેલલ ચાલતું રહ્યું છે અને એટલા જ માટે ભીખાજીને દાવેદાર ગણ્યા અને ત્યારબાદ એમને ટિકિટ પણ આપી હતી.
જી
પરંતુ આજે જે પરિસ્થિતિ આવીને ઊભી છે, જે ભારતીય જનતા પાર્ટી માટે ઉતરે ના પાડો તો નાક જાય, હા બોલો તો હાથ કપાય, આ પ્રકારની પરિસ્થિતિ આવી છે.
જી
એટલે હવે જે બારૈયાને ટિકિટ આપી છે એને લઈને ક્યાંક ને ક્યાંક ભીખાજીના સમર્થકો ખૂબ મોટી સંખ્યામાં વિરોધ કરી રહ્યા છે.
જી મનીષ,
ભાવિની.
જોડાયેલા રહેજો, આગળ પણ માહિતી આપના પાસેથી લેતા રહીશું. તો સાબરકાંઠા લોકસભા બેઠક પર ઉકળતો ચરૂ અત્યારે જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ભીખાજીના સમર્થનમાં વિરોધ થઈ રહ્યો છે. ક્યાંક સજ્જડ બંધ પાડીને પણ વિરોધ કરવામાં આવ્યો છે. મેઘરજમાં આજે વેપારીઓએ ભીખાજીના સમર્થનમાં બંધ પાડી વિરોધ નોંધાવ્યો હતો. તો ભીખાજીએ નિવેદન આપ્યું છે કે કોંગ્રેસમાંથી આવ્યા તો તેમને ટિકિટ આપવામાં આવી છે. જો કે કાર્યકર્તાઓમાં આક્રોશ વધારે છે, પરંતુ હું મારા કાર્યકર્તાઓ છે તેમને સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. જનાક્રોશ ખૂબ મોટા પાયે છે, લોકો નારાજ પણ છે, કારણ કે અગાઉ પહેલા જ્યારે ટિકિટની જાહેરાત કરવામાં આવી ત્યારે ભીખાજી ઠાકોરનું નામ પાર્ટી તરફથી જાહેર કરવામાં આવ્યું. ત્યારબાદ ભીખાજીનો એક લેટર સામે આવ્યો, મેસેજ સામે આવ્યો અને તેમણે એવું કહ્યું કે હું મારી ઉમેદવારી પરત ખેંચું છું.
સાબરકાંઠામાં હાલ જે સ્થિતિ સર્જાઈ છે અને જે વિરોધ છે, શું કહેશો તમે આ બાબતે, કઈ રીતે જોઈ રહ્યા છો અને વિરોધ કઈ રીતે ખાળશો તમે?
સાબરકાંઠામાં હાલ કાર્યકર્તાઓનો વિરોધ છે, પણ આપને પણ સૌને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એના શિસ્તમાં રહીને જ કોઈ પણ કાર્યકર્તો હોય છે, એટલે આવનારા સમયમાં જે પણ હશે એ ઘીના ઠામમાં ઘીમ પડીને રહેશે.
2500 જેટલા વ્યક્તિઓ દ્વારા કમલમનો ઘેરાવ ત્યાં કરવામાં આવ્યો છે. શું કહેશો તમે? તમે અહીં બેઠકમાં છો, ત્યાં આ વિરોધને કઈ રીતે ખાળશો તમે?
એ બધા કાર્યકર્તાઓ પોતાના કામમાં સમાઈ જશે, એમ કાર્યકર્તાઓ કામે લાગી જશે.
તો જે પ્રમાણે જિલ્લા પ્રમુખ જે છે તે કહી રહ્યા છે કે જે વિરોધ થઈ રહ્યો છે ને તેને ખાળવામાં આવશે. મહત્વનું છે કે આ જે વિરોધ થઈ રહ્યો છે તેને પ્રદેશ સ્તરે હવે ગંભીરતાથી લેવામાં આવ્યા છે. ગજેન્દ્રસિંહ આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું. આ વિરોધ તમારા વિસ્તારમાં થઈ રહ્યો છે, કઈ રીતે તમે? તો આ ગજેન્દ્રસિંહ છે જે બોલવા માટે થઈ અને ઇનકાર છે તે કરી રહ્યા છે અને અહીં બેઠક જે છે તે ચાલી રહી છે. અન્ય કેટલાક નેતાઓ જે છે કે જેઓ અહીં બેઠકમાં પહોંચ્યા છે અને આ બેઠક જે છે તે થોડી વારમાં શરૂ થનાર છે, પરંતુ આ બેઠકમાં મુખ્ય બાબત જે છે તે એ જ હશે કે આ બેઠકમાં વિરોધ થઈ રહ્યો છે તેને લઈ અને વાત જે છે તે કરીશું. ધવલસિંહ, સાબરકાંઠામાં હાલ વિરોધ થઈ રહ્યો છે અને ઠાકોરો જ વિરોધ કરી રહ્યા છે.
એવું ક્યાંય મને દેખાતું નથી કે સાબરકાંઠાની અંદર વિરોધ હોય. કદાચ 1-2% કોઈક એમ કહેવાય કે જેને પેટમાં દુખતું એવા લોકો હોય. તમામ જગ્યા
ભીખાજીના સમર્થકો છે તે ખુલીને વિરોધ કરી રહ્યા છે અને 2500 જેટલા કાર્યકર્તાઓ છે કાર્યાલય ઘેરી રહ્યા છે.
હા, એવું મારા ધ્યાન ઉપર તો આવ્યું નથી, પરંતુ એવું કંઈક હશે તો ચોક્કસથી જોઈશું. પરંતુ એટલું સ્પષ્ટ કહું છું કે સાબરકાંઠા લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટી.
આ મેઘરજ બંધનું એલાન છે.
હા, મારા ધ્યાન ઉપર આવ્યું નથી, કારણ કે હું સવારથી અહીંયા હતો, પાર્ટીના કામ ઉપર હતો, એટલે કંઈક એવી ઘટના હશે તો ધ્યાન ઉપર આવશે તો ચોક્કસથી ધ્યાન દોરીશ, પરંતુ એવું મારા ધ્યાન ઉપર ક્યાંય છે નહીં. પરંતુ ભારતીય જનતા પાર્ટી જીતવાની છે એવું નિશ્ચિત છે.
તો જે પ્રમાણે ત્યાં કહેવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે છે તે ત્યાં જીત મેળવશે. મહત્વનું છે કે આ બેઠક છે તેમાં જે પ્રમાણે શોભનાબેનની ઉમેદવારી જે છે તે જાહેર કરી અને ત્યારબાદથી ત્યાં જે લોકો જે છે તે ખુલીને વિરોધ કરી રહ્યા છે અને મેઘરજમાં પણ આ વિરોધ છે તે યથાવત હાલમાં પણ છે. જી.
તો વિરોધ જોવા મળી રહ્યો છે સાબરકાંઠા બેઠક પર. અમારા સંવાદદાતા કશ્યપ જોશીએ નેતાઓ સાથે, ધારાસભ્યો સાથે વાતચીત કરી. તેમણે કહ્યું કે જ્યાં પણ વિરોધ છે તેને શાંત પાડવાનો પૂરો પ્રયત્ન કરવામાં આવશે. જિલ્લા પ્રમુખ પણ ત્યાં હતા, અરવલ્લી જિલ્લા પ્રમુખ. તેમણે કહ્યું કે ઘીના ઠામમાં ઘી પડી જશે.